કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે ચેપ્ટર 6 ધાતુકર્મ વિધિ એટલે કે તત્વોના અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંતો અને પદ્ધતિઓ, એમાં લેક્ચર નંબર 9 એમાં છેલ્લી વાત આપણે કરવાની છે ઝીંકનું નિષ્કર્ષણ. ઓકે, એલ્યુમિનિયમનું જોયું, કોપરનું જોયું, આયર્નનું જોયું, હવે ઝીંકનું નિષ્કર્ષણ આપણે જોવાનું છે. ઝીંકનું નિષ્કર્ષણ કરવા માટે સૌથી પહેલાં આપણે જેમ જોઈએ છે તેમજ ઝીંક જે છે એની મુખ્ય ખનિજ ZnS છે. બીજી કાચી ધાતુ કઈ છે? બરાબર છે, ઝીંક સલ્ફાઇડ જે છે, આ ઝીંક સલ્ફાઇડ જે છે તે ઝીંક બ્લેન્ડ જે છે, વુડઝાઇટ જે છે, આને વુડઝાઇટ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ ઝીંકાઇટ એટલે ZnO, કેલેમાઇન ZnCO3, આ ઝીંકની કાચી ધાતુ છે. સોડિયમ ઝિંકેટ Na2ZnO2, બરાબર છે. ત્યારબાદ હવે આ બધી કાચી ધાતુ જે છે એમાંથી મુખ્ય કઈ છે? ZnS છે, એમાંથી મેળવવામાં આવે છે. હવે જો ZnCO3માંથી આપણે મેળવવું હોય તો ZnCO3ને આપણે ગરમ કરશું એટલે કેલ્સિનેશન કરશું એટલે ZnO મળશે અને CO2 મળશે. અને જો તમારી પાસે ZnS અને PbS ને એવું હોય તો આપણે એને અલગ કરવું પડશે. PbS અને ZnS બંનેને શું કરવા પડશે? અલગ કરવા પડશે. તો એના માટે તમને ખબર છે ફીણ પ્લવન પદ્ધતિ વાપરવાની. ZnS અને PbSને અલગ કરવું હોય, બરાબર છે, આની અંદર અશુદ્ધ એટલે કે અશુદ્ધિઓ પણ છે, ZnS છે, PbS છે અને પાણી નાખવાનું છે. હવે પાણીની સાથે આમાંથી કોઈ પણ એક વસ્તુ નાખવાનું છે, ટર્પેન્ટાઇલ, પાઇન ઓઇલ, આ અથવા આ અથવા આ અથવા ફેટી એસિડ, આ ચારમાંથી કોઈ પણ એક વસ્તુ એડ કરવાની છે. આ ચારમાંથી કોઈ પણ એક. ઓકે, કઈ કઈ વસ્તુ? ZnS, PbS અને અશુદ્ધિઓ જે છે ને પાણી એડ કર્યું, ટર્પેન્ટાઇલ તેલ, ઝેન્થેટ અને ફેટી એસિડ જે છે એને આપણે અલગ કરશું. એટલે હવે જોજો બરાબર, આની અંદર આપણે આ ફીણ પ્લવન પદ્ધતિ યુઝ કરશું એટલે તમને ખબર છે અશુદ્ધિઓ જે છે એ અશુદ્ધિઓ જે છે એટલે ગેંગના કણ જે છે એને આપણે શું કહીશું? ગેંગ જે છે, ગેંગ એટલે ગેંગ જે છે એ પાણી સાથે આકર્ષાય છે. કોની સાથે આકર્ષાય છે? પાણી સાથે. અને આ કાચી ધાતુ જે છે એને કોણ આકર્ષે છે? ફેટી એસિડ આકર્ષે છે. એટલે પહેલા પ્રયોગ કરીને આને અલગ કરી નાખવાનું, પાછી ફીણ પ્લવન પદ્ધતિ કરવાની, પાછી ફીણ પ્લવન પદ્ધતિમાં ZnS ને PbS બેને જ લેવાનું. એની અંદર ફરી પાછો તમારે કેસીએન નાખવાનું, આ તમને ખબર જ છે. કેસીએન છે Zn સાથે પ્રક્રિયા કરીને તળિયે બેસી જશે, ઉપર કોણ આવશે? PbS. એટલે આ રીતે પણ અલગ કરી શકો છો બંને ZnS ને PbS. આપણે વાત થઈ ગઈ છે આગળ, આપણે ભણી લીધા એમાં. આ પહેલા વાત હતી એમ ફીણ સ્થાયીકારક પદાર્થ તરીકે ફીણને સ્થાયી કરે, ઉત્પન્ન કરે અને સ્થાયી કરે છે, બરાબર છે. અને કાચી ધાતુને શું કરે? આકર્ષે. એટલે આ ZnS અને PbS ને અલગ પણ કરી શકાય. આ રીતે ZnS અલગ મળી જાય દોસ્તો, ZnS તમને જો અલગ મળી જાય તો એમાંથી ZnO બને છે. આ ZnS મળી ગયો, એની Zn oxygen સાથે પ્રક્રિયા કરીને ZnO અને SO2 વાયુ મુક્ત થાય છે. જોજો બરાબર, ZnCO3 છે તો એને ગરમ કર્યો તો એમાંથી ZnO મેળવો, અથવા ZnS જે છે, ઝીંક સલ્ફાઇડ જે છે એને ગરમ કર્યો ઓક્સિજન સાથે તો ZnO મળી જાય છે.
SO2 વાયુ દૂર થઈ જાય છે. ખ્યાલ આવ્યો? હવે આ ZnO જે છે એને અહીંયા ZnO plus carbon એક ભઠ્ઠીમાં લેવામાં આવે છે અને પરાવર્તન ભઠ્ઠી કહે છે અથવા રિટોર્ટ કહેવામાં આવે છે. અલગ પ્રકારની ગોઠવણી છે. ZnO અને કાર્બન આને ગરમ કરવામાં આવે છે એટલે ઝીંક મળે છે તમને, ઝીંક મળે. જોજો, ખાસ ધ્યાન રાખજો, ZnO અને કાર્બન જે છે એને ગરમ કરશું તો આપણને શું મળશે? ઝીંક અને કાર્બન મોનોક્સાઇડ. કાર્બન મોનોક્સાઇડ અહીંથી બહાર નીકળશે. આ ચિનાઈ માટીની ટ્યુબ હોય છે, આ જે હોય ને ચિનાઈ માટીની ટ્યુબ હોય છે આ બધી જ, આ જે છે એમાંથી કાર્બન મોનોક્સાઇડ વાયુ બહાર નીકળે અને સળગતો હોય છે. ખ્યાલ આવ્યો? એટલે આ જે છે ઝીંક અહીંયા રહી જાય. આમાં અશુદ્ધિ કઈ હોય છે? આયર્ન, એલ્યુમિનિયમ, આર્સેનિક, એન્ટીમની અને cadmium. Iron, aluminium, arsenic, antimony અને કેડમિયમ બધા આ જ છે. આયર્ન, એલ્યુમિનિયમ, આર્સેનિક, એન્ટીમની અને કેડમિયમ, આ અશુદ્ધિઓ આમાં હોય છે. આમાંથી કાર્બન મોનોક્સાઇડ વાયુ બહાર નીકળે. ફરી એક વખત આપણી પાસે ZnCO3 હોય તો એને આપણે ગરમ કરશું તો આપણને ZnO મળશે અને પ્લસ CO2 મળશે. આ રીતે ZnO મળ્યો અથવા ZnS છે એની O2 સાથે પ્રક્રિયા કરી એટલે ZnO અને SO2 મળી ગયો. એટલે આ રીતે ZnO મળે. એ ZnO મળ્યો, એ ZnO આપણે લીધો કઈ ભઠ્ઠીમાં? પરાવર્તન ભઠ્ઠીમાં, એટલે કે રિટોર્ટમાં લીધો. અને ZnO plus carbon એટલે ગરમ કરશું એટલે ઝીંક અને કાર્બન મોનોક્સાઇડ મળશે. અશુદ્ધિઓ આયર્ન, એલ્યુમિનિયમ, આર્સેનિક, એન્ટીમની અને કેડમિયમ જે અંદર રહે છે. કાર્બન મોનોક્સાઇડ બહાર નીકળી જાય તો ઝીંક સાથે આટલું પરચુરણ આપણી પાસે વધશે. જો આટલું વધશે, આટલું જે છે. હવે આને શુદ્ધ કરવાનું થશે આપણે. ખ્યાલ આવ્યો? હવે રિટોર્ટમાં આપણે ગરમ કર્યું છે, એની વર્ણન કર્યું છે. ZnO અને કાર્બનને ગરમ કરતા આપણને શું મળે છે? ઝીંક મળે છે. અહીંયા ઝીંક મળ્યો, આ ઝીંક મળ્યો અને કાર્બન મોનોક્સાઇડ મળ્યો. કાર્બન મોનોક્સાઇડ નીકળે છે ત્યારે સળગાવતા ભૂરી જ્યોતથી સળગે છે. કાર્બન મોનોક્સાઇડ અહીંયાથી નીકળ્યો છે ત્યારે ભૂરી જ્યોતથી સળગે છે. આ ભૂરી જ્યોતથી સળગે છે કાર્બન મોનોક્સાઇડ, બરાબર? હવે કેડમિયમ પણ વાયુ રૂપે નીકળી જાય છે. આ કેડમિયમ જે છે ને, આ કેડમિયમ એ પણ વાયુ સ્વરૂપે શું થઈ જાય છે? દૂર થઈ જાય છે. ખ્યાલ આવ્યો? તો વાયુ સ્વરૂપે નીકળી જાય અને કેડમિયમ એ ઝીંક કરતાં વધુ બાષ્પશીલ છે એટલે ફટાફટ નીકળી જાય છે. હવે જ્યારે બને છે એવું જોજો, બરાબર? એટલે કેડમિયમ થોડોક નીકળી જાય છે, કેડમિયમ પણ નીકળી જાય. ઝીંક તો વધ્યું કોણ? આયર્ન, એલ્યુમિનિયમ, આર્સેનિક અને એન્ટીમની વધ્યા. કાર્બન મોનોક્સાઇડ ગયો, કેડમિયમ પણ ગયો. ખ્યાલ આવ્યો? હવે જ્યારે આ પ્રક્રિયા બધો ZnO પૂરો થઈ જાય એટલે કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થતો બંધ થઈ જાય. એટલે કાર્બન મોનોક્સાઇડ જ્યાં સુધી સળગતો હોય ત્યાં સુધી ભૂરી જ્યોત હોય. જોજો બરાબર, અહીંયા આપેલું જ છે, કાર્બન મોનોક્સાઇડ જ્યાં સુધી હોય ત્યાં સુધી ભૂરી જ્યોત હોય અને જ્યારે આ જ્યોત ઘેરી બની જાય છે ત્યારે સમજવું કે ઝીંક વરાળ સ્વરૂપે નીકળવા માંડ્યો છે. એટલે કે બધો ZnO પૂરો થઈ જાય આપણી પાસે, એટલે નવો કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન નહીં થાય, ઉત્પન્ન નહીં થાય એટલે આ સીઓ પૂરો થઈ ગયો છે, એટલે ભૂરી જ્યોતને બદલે જ્યોત ઘેરી થઈ જાય છે. એટલે મીન્સ કે ઝીંક સળગવા માંડ્યો છે. હવે એનો મતલબ કે આ ZnO આપણી પાસે પૂરો થઈ ગયો છે બધો જ, એટલે પ્રક્રિયા બંધ કરી દો. ખ્યાલ આવ્યો ને? એટલા માટે જ્યારે કાર્બન મોનોક્સાઇડ પૂરો થઈ જાય ત્યારે ઘેરી જ્યોત થઈ જાય છે, બરાબર? અને ઝીંક વરાળ સ્વરૂપે નીકળી રહ્યું છે. તે વખતે ચિનાઈ માટીની ટ્યુબ પાસે શીતક લગાવતા ઝીંકને વ્યાપારિક ધોરણે, એટલે કે અહીંયા આ બધો જ CO2 નીકળી જાય અને અહીંયા ચિનાઈ માટીની ટ્યુબ છે, બરાબર, ત્યાં લગાવી દેવાનું અને સ્મેલ્ટર તરીકે મળે છે. એટલે ઝીંક મળે છે સ્મેલ્ટર તરીકે મળે છે. ઝીંક કયા સ્વરૂપે મળે છે? સ્મેલ્ટર તરીકે. તાંબુ, ફોલાવાળું તાંબુ મળતું, ઝીંક મળે ને સ્મેલ્ટર ઝીંક તરીકે ઓળખવામાં આવે. જે નીચે મળે ને ચિનાઈ માટીનો જે આ ભાગ જે છે ચિનાઈ માટીનો, અહીંયા જે મળશે એ ઝીંક, કયું ઝીંક મળશે? સ્મેલ્ટર કહેવામાં આવે છે, સ્મેલ્ટર સ્વરૂપે મળે. અને આ વારંવાર નિસ્યંદનથી, આવું વારંવાર નિસ્યંદન કરવામાં આવે તો આ એટલે કે આ જે ઝીંક મળ્યો એમાં આયર્ન, એલ્યુમિનિયમ, આ બધી અશુદ્ધિ છે, આર્સેનિક. તો આયર્નને વારંવાર નિસ્યંદન કરવાથી, વારંવાર નિસ્યંદન કરવાથી આયર્નને ફેરિક સ્વરૂપમાં ફેરવીને દૂર કરવામાં આવે છે. અને ત્યારબાદ એલ્યુમિનિયમ, એન્ટીમની અને આર્સેનિકને યોગ્ય એસિડિકતાવાળા દ્રાવણથી અલગ કરી શકાય છે. એટલે આપણી પાસે અશુદ્ધિ કઈ હતી? આયર્ન, એને નિસ્યંદન કરવાથી અલગ કરી. ત્યારબાદ આ એલ્યુમિનિયમ, આર્સેનિક અને એન્ટીમની જે છે એને યોગ્ય એસિડિકતાવાળા ઓક્સાઇડ આપણે એડ કર્યા અને દૂર કરવામાં આવે છે, એસિડિકતાવાળા દ્રાવણથી અલગ કરવામાં આવે છે. હવે આપણી પાસે ઝીંક જ વધ્યો છે, થોડી ઘણી અશુદ્ધિ બીજી છે. તો હવે દ્રાવણમાં ઝીંક અને થોડી અશુદ્ધિઓ બીજી હજી છે, એને દૂર કરવા માટે, એટલે ધારી લો કે આપણી પાસે ઝીંક છે પ્લસ XYZ અશુદ્ધિ છે, કોઈક થોડી ઘણી હોય તો એમાં H2SO4 નાખવાનું. શું નાખવાનું? H2SO4. તો H2SO4 કોની સાથે પ્રક્રિયા કરશે? ઝીંક સાથે જ પ્રક્રિયા કરશે અને શું બનાવશે? ZnSO4 બનાવશે. થઈ ગયું. તો આ અશુદ્ધિ જે છે, અશુદ્ધિ જે છે એ અદ્રાવ્ય રહેશે અને આ દ્રાવ્ય થઈ જશે. ZnSO4 બનાવી લીધો, બરાબર, અને ગાળી લેતા બરાબર શુદ્ધ ZnSO4નું દ્રાવણ મળે અને ZnSO4ના દ્રાવણનું વિદ્યુત વિભાજન કરવાનું છે. ZnSO4નું દ્રાવણ જે છે Zn +2 ને SO4 2- SO4 2- જે છે આનું વિદ્યુત વિભાજન કરવામાં આવે છે અને શુદ્ધ ઝીંક મેળવવામાં આવે છે. આ વિદ્યુત વિભાજનની પદ્ધતિ છે. આ CuSO4 આપી દીધું છે, અહીંયા Zn આવશે, બરાબર છે ને? અહીંયા ZnSO4 આવશે, Zn, okay. અહીંયા ઝીંકનો સળિયો છે, અશુદ્ધ ઝીંક, અહીંયા શુદ્ધ ઝીંક આવશે, બરાબર છે. અહીંયા એટલે આ રીતે ખાસ તમે ધ્યાન રાખજો. અહીંયાથી હું લખી દઉં, આ ઝીંકનો સળિયો છે, આ પણ ઝીંકનો સળિયો છે. આ એનોડ તરીકે અશુદ્ધ ઝીંક લેવામાં આવે છે, અને અહીંયા કયો આવશે? શુદ્ધ ઝીંક આવશે. કોપર કાઢી નાખજો, બરાબર છે? એટલે અહીંયાથી ઝીંક જમા થશે Zn+2 અને એ ઝીંક અહીંયા આવશે. અશુદ્ધિઓ અહીંયા તળિયે રહી જશે. ખ્યાલ આવ્યો ને? દૂર કરવામાં આવે છે. આ CuSO4નું દ્રાવણ જલીય દ્રાવણ નથી. આ કયું દ્રાવણ છે? ZnSO4નું જલીય દ્રાવણ છે. ZnSO4નું જલીય દ્રાવણ છે, એટલે Zn+2 આપે અને SO4 2- આપે. આ તો બહુ સિમ્પલ વાત છે, તમને ખ્યાલ જ છે. ખ્યાલ આવ્યો? એટલે ઝીંક, અશુદ્ધ ઝીંક એનોડ તરીકે લેવાનું, શુદ્ધ ઝીંક કેથોડ તરીકે લેવાનું. ઝીંકમાંથી શું બની જાય? Zn+2 ને +2 ઇલેક્ટ્રોન. આ બે ઇલેક્ટ્રોન મેળવીને શુદ્ધ ઝીંક બનાવે છે. ઓકે, આ પદ્ધતિ. હવે ઝીંકના ઉપયોગોની વાત કરીએ તો આ તમને ખબર જ છે કે મિશ્ર ધાતુ બનાવવા, ઉદાહરણ તરીકે પિત્તળ, કાંસુ, જર્મન સિલ્વર અને ઇલેક્ટ્રોન વગેરે, એટલે કે વિદ્યુત ધ્રુવ ઇલેક્ટ્રોડ આવશે, વિદ્યુત ધ્રુવની બનાવટમાં તે વપરાય છે. ત્યારબાદ સાયનાઇડ પ્રક્રિયા દ્વારા ચાંદી અને સોનાના નિષ્કર્ષણમાં વપરાય. સોના અને ચાંદીના નિષ્કર્ષણમાં સાયનાઇડ પદ્ધતિ તમને ખબર, નિક્ષાલનમાં આપણે ભણી ગયા. નિક્ષાલનની અંદર એની અંદર ઝીંક વપરાય છે. સૂકા કોષમાં કેથોડ પાત્રમાં, સૂકો કોષ બેટરીનો સેલ આવે એમાં વપરાય છે. 12મા ધોરણના પહેલા ચેપ્ટરમાં આવે છે. તો ઝીંક અને કોપર યુગ્મ ZnHg dust વગેરે રિડક્શન કરતા તરીકે કાર્બનિક પ્રક્રિયામાં વપરાય છે. ગેલ્વેનાઇઝિંગ પ્રક્રિયાની અંદર વપરાય છે દોસ્તો. તો આ ઝીંક હતા, એનું નિષ્કર્ષણ અને એના ઉપયોગો. દોસ્તો, તો આટલી બધી વસ્તુ આપણે વિગતવાર અને બહુ મસ્ત જોઈ છે. તો આના MCQ તમે સોલ્વ કર્યા જ હશે, સાથે ટોપિક વાઇઝ છે જ, તો જોજો ખાસ. અને આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એલિગામ આલેખને અમુક જે વસ્તુ જે છે, હોલ હેરોલ પદ્ધતિ અને કાચી ધાતુઓ જે છે એ ખાસ વ્યવસ્થિત કરજો, જેથી આમાંથી બેઠા MCQ આવે છે. અમુક યાદ રાખવાની વસ્તુ દોસ્તો છે જ કે યાદ રાખવી પડે એવી છે, પણ માર્ક્સ પણ યાદ રાખી લીધું જો આ દરેક વસ્તુ તો માર્ક્સ તમને બેઠા મળશે. ઓકે, thank you અને thank you very much. Okay.